આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વટ સાવિત્રી વ્રતની કથા અંગેની. આજે છે જેઠ સુદ પૂનમ. આજના દિવસે પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે. આ વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. ઘણી સ્ત્રીઓ આજે જાતે જ નજીકના વડના વૃક્ષ પાસે જઈને પૂજા કરી લે છે, તો કેટલીક સ્ત્રીઓ મંદિરમાં જઈને મહારાજ પાસે પૂજા કરાવે છે. આજે ખાસ વડના વૃક્ષ પાસે સાવિત્રીનો શણગાર મૂકવો જોઈએ અથવા ઘરમાં જો દીકરી, નાની બહેન, નણંદ અથવા ભાણી હોય તો તેમને શણગારની વસ્તુઓ આપવી જોઈએ. હવે જોઈએ આ દિવસે વટવૃક્ષની નીચે બેસીને પોતાના પતિ સત્યવાનને યમરાજાના પાશમાંથી કઈ રીતે છોડાવ્યા હતા તે અંગેની વ્રતકથા. વ્રત કરો કે ન કરો, પરંતુ આજે આ વ્રતકથા જરૂરથી સાંભળો. તો હવે વ્રતકથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. વટ સાવિત્રી વ્રતની વિધિ. જેઠ માસ આવે, સુદ તેરસ આવે, બસ આ દિવસથી વટ સાવિત્રીનું વ્રત લેવાનું હોય છે. તેરસથી પૂનમ સુધી ત્રણ દિવસે વ્રત પૂરું થાય છે. જેમાં સવારે નાહી ધોઈને કાચા સૂતરને લઈને અબીલ, ગુલાલ, કંકુ, ચોખા આ બધું લઈને વડનું પૂજન કરવું. સૂતરના તાતણા હાથમાં રાખી વડની થઈ શકે તેટલી પ્રદક્ષિણા કરવી. ત્રણ દિવસ નક્કોરડા ઉપવાસ કરવા, પછી સાવિત્રી માતાનું પૂજન કરવું. એક વર્ષમાં બાર પૂનમ આવે છે. અધિક માસ હોય તો તેર પૂનમ આવે. આ બારેય પૂનમે ઉપવાસ કરવાનો અને વર્ષના અંતે બારમી પૂનમે ઉપર બતાવ્યા મુજબ વડનું પૂજન કરવું. અત્યારના સમયમાં બધી સ્ત્રીઓ ફક્ત પૂનમના દિવસે વટવૃક્ષની પૂજા કરીને વ્રત કરે છે. હવે આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રતની કથા. અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ માલવી હતું. આ બેઉ રાજા રાણી ભક્તિવાન, દયાળુ તથા દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહે. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પરંતુ એક સંતાન સુખથી અળગા રાખ્યા છે. રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે, પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ માલવીને કહ્યું, રાણી, આજથી હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે. આમ કહી રાજા તો ચાલ્યો. દૂર દૂર જતાં જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવીને તપ શરૂ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રી માતા તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, તારી ઈચ્છા શું છે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જા, તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી સાવિત્રી માતા તો અંતર ધ્યાન થઈ ગયા. રાજાને તો હરખનો પાર નથી. તે તો આનંદ પામતો પોતાના મહેલે આવ્યો. રાણીને બધી વાત કહી. સમયને જતાં કાંઈ વાર લાગે છે? નવ માસ પૂરા થયા છે. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજા અને રાણીએ આ કન્યા મા સાવિત્રીના આશીર્વાદથી મળી છે, તેથી તેનું નામ પણ સાવિત્રી રાખ્યું. સાવિત્રી તો દિવસે ના વધે તેટલી રાત્રે વધે અને રાત્રે ના વધે તેટલી દિવસે વધે. જોત જોતામાં રાજા તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યા. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું, બેટા, હવે તું ઉંમરલાયક થઈ છે, છતાં આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે માંગુ આવ્યું નથી, તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધીને લગ્ન કર. પિતાજીની ઈચ્છાને માન આપી સાવિત્રી દેશાટન ફરવા માટે નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં રાજા ધ્રુમસેન અને તેની રાણી તથા પુત્ર સત્યવાન રહેતા હતા ત્યાં આવી પહોંચી. ધ્રુમસેન આંખે અંધ હતો. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ આ જ મારો જીવનસાથી. તેને પ્રધાનને વાત કરી અને પ્રધાને રાજા ધ્રુમસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી અને પોતાના પિતાને સર્વે વાતની જાણ કરી અને પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો થઈ ગયા. એક દિવસ રાજા બેઠા હતા ત્યાં તો નારદજી કરતાલ તંબુરો વગાડતા નારાયણ નારાયણના જાપ જપતા આવ્યા. રાજાએ તેમને પ્રણામ કર્યા, આસન પર બિરાજવાનું કહ્યું. નારદજીએ આસન ઉપર સ્થાન ગ્રહણ કર્યું. એ જ સમયે સાવિત્રી પણ ત્યાં આવી પહોંચી. તેણીએ પણ નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ સાવિત્રીને પરણાવવા બાબત રાજાને પૂછ્યું ત્યારે સાવિત્રીએ જ નમ્રભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું, રાજન, સાવિત્રીએ પોતાને યોગ્ય વર શોધ્યો છે, પણ પણ દેવર્ષિ બોલતા બોલતા કેમ અટકી ગયા? કાંઈ છે જરૂર. આપ જો નહીં કહો તો મને મનમાં ઉચાટ થશે, માટે સત્ય વાત જણાવો. દેવર્ષિ રાજાએ કહ્યું, તો સાંભળો, સત્યવાનનું આયુષ્ય ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે કરજો. ભાવિ પ્રબળ છે. લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સૌનું કલ્યાણ કરશે. આટલું કહી નારદજી તો નારાયણ નારાયણ કહેતા કહેતા ચાલ્યા ગયા. દેવર્ષિ નારદજીની કહેલી વાત ઉપર વિચાર કરીને રાજાએ સાવિત્રીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા. સાવિત્રી તો પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈને જાય છે, જેથી સત્યવાનને કંઈ પણ થાય તો પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે. સાવિત્રી પણ સાથે જ છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈને સાવિત્રી દોડીને તેની નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈને એ રડવા લાગી. સત્યવાનનું શરીર ધીરે ધીરે ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની તરફ આવી રહ્યો છે. તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુધારા છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ. અરે, આ તો યમરાજા! અને તે બોલી ઉઠી, યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા તેનું કારણ શું? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટી, સત્યવાન એક સત્પુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજું નહીં, તેથી હું જાતે જ આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુ પાશ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈને યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈને સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે. હવે અહીંથી તું પાછી વળ. મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી.
તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું, હે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે માટે એ સંબંધની દ્રષ્ટિએ હું પાછળ પાછળ આવીશ. અને હા, આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાને હકદાર છે. એ દાવે હું પાછળ પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે. તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, બેટા, તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા પર પ્રસન્ન થયો છું. માટે બેટી, તું મારી પાસેથી તારા પતિની આત્મા સિવાય તારે જે જોઈએ તે વરદાન માંગ અને પછી પાછી વળ. ખરેખર મહારાજ, આપ મારા પર પ્રસન્ન થયા છો તો હું માંગુ છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. સાવિત્રી બોલી, તથાસ્તુ બેટા, હવે તું પાછી વળી જા. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી. તેને જોઈને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતા રસ્તો ઘણો કઠણ છે અને તેથી તું ખૂબ થાકી જઈશ, માટે તું પાછી વળ. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રીએ કહ્યું, ભગવાન, જો તમારે મને આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પણ મને આપો. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ હવે દીકરી મારું માનીને પાછી વળ. યમરાજા બોલ્યા, મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ સદાય કરવો, અને આપ તો મને જવાનું કહો છો તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુરવાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં, માટે તારા પતિના આત્મા સિવાય હજુ પણ તું વરદાન જે જોઈએ તે માંગી લે અને પછી પાછી વળી જા. આ સાંભળી સાવિત્રી બોલી, હે યમરાજ, આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા સો પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજા ચૂક્યા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, મહારાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને સો પુત્રો પ્રાપ્ત થાય તેવું વરદાન આપ્યું અને તે મારા પતિ વગર અશક્ય છે.
મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા જશે? યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં. માટે લે, આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય ચારસો વર્ષનું કરી આપું છું. માટે જા, સુખી થા. મારું વચન છે કલ્યાણસ્તુ. કહી યમરાજા અંતર ધ્યાન થઈ ગયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ મા સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડીવારમાં તો તેનો પતિ સત્યવાન આંખો ખોલી જીવંત થયો અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયંકર સ્વપ્ન આવેલું. તેમાં કોઈ બળવાન પુરુષ પાડા પર બેસીને આવ્યો હતો, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ. સાવિત્રી બોલી, નાથ, તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું. અને સાવિત્રીએ બનેલી બધી વાત કહી. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલવા લાગ્યા. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુય દીકરોને વહુ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધ્રુમસેન નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને તો બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરો ને વહુ આવે છે તેવું દેખાયું અને સામે ચાલ્યા તથા તેમને લઈને ઘરે આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કરી. સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ જ રહી ગયા ને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન રહ્યો. એટલામાં તો ધ્રુમસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી, મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. મા સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી અને યમરાજાના વરદાનથી સાવિત્રીને સો પુત્ર થયા અને તેણીના પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વે વાતે આનંદ મંગલ થઈ ગયું. હે સાવિત્રીમાં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનારને, સાંભળનારને, વ્રતની કથા કહેનારને સૌને ફળજો. બોલો સાવિત્રી માતની જય.
આમ વડના વૃક્ષ નીચે બેસીને સાવિત્રીને આ દિવસે યમરાજ પાસેથી સત્યવાનનું ચારસો વર્ષનું આયુષ્ય મળ્યું હતું, માટે આજે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. આશા રાખું છું કે આ કથા આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. જ્યારે આ વાર્તા સાંભળો ત્યારે હાથમાં ચોખાના દાણા અથવા ફૂલ ચોક્કસ રાખવા જોઈએ. વ્રત પૂર્ણ થયા પછી તેને તુલસી ક્યારામાં પધરાવી દેવા. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે જે કોઈ સ્ત્રી અને કોઈ કારણસર વ્રત ન કરી શકે તેવી પરિણીત સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.